ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 3/5/2024ના રોજ અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 2.44 જેટલો વધીને 78.06ની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, એકાએક તીવ્ર ઉછાળો આવતા કપાસ બજાર માટે એક સારા સમાચાર ગણી શકાય, કારણ કે ન્યૂયોર્ક વાયદો એ વિશ્વ લેવલે કપાસનો પ્રમુખ વાયદો ગણાય છે. ન્યૂયોર્ક કોટન વાયદામાં તેજી મંદી થાય તો વિશ્વના બધા જ કપાસના વાયદાઓ અને કપાસની હાજર બજારમાં તેમનું સીધી જ અસર છે તે દેખાતી હોય છે. એટલે આપણે આશા રાખીએ કે જે ગતિએ 3/5/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદામાં જુલાઈ 2024ના વાયદામાં જે રિકવરી એકાએક આવી છે, આવી જ રિકવરી આવનારા સમયમાં ખૂબ સારી રીતે આગળ ધપતી રહે તો જે કોઈ ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારા બજાર ભાવના લાભ મળે, તો ઘણા બધા ખેડૂત મિત્રોને આર્થિક રીતે કપાસના ભાવમાં ખૂબ સારામાં સારું વળતર છે તે મળી રહે. આપણે ત્યાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ફોન આવે છે કે પરાસરાભાઈ, અમારા વિસ્તારમાં કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના આજે તારીખ 4/5/2024ના રોજ આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ઘણા બધા વિસ્તારોમાં 1400થી 1500ની વચ્ચે અને અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 1515 કે 1535 સુધીના ભાવો પણ બોલાઈ રહ્યા છે તેવી માહિતીઓ છે તે અમને 2-3 દિવસ પહેલાં જાણવા મળી રહી હતી. આજની તારીખે ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.